આઈ શ્રી મોગલમાં ભગુડામાં કઈ રીતે બિરાજમાન થયા તે બાબતે લોકકથા એવા પ્રકારની જાણવા મળે છે કે દુષ્કાળના સમયમાં જૂનાગઢ ચારણના નેસડામાં કામળિયા Ahir પરિવાર અને અન્ય માલધારી પરિવારો પશુના નિભાવ માટે ગયા હતા, જ્યાં ચારણના કુળદેવી આઈ શ્રી મોગલમાનું સ્થાપન હતું. કામળિયા Ahir પરિવારના માજી એ માતાજીની અનેરી સેવા કરેલ. વર્ષ સારું થતાં માલધારી પરિવાર વતન પરત ભણી જઈ રહ્યો હતો ત્યારે માજીના બેન સમા ચારણ બેને માતાજી તમારા રખોપા કબેશે એમ કહી આઈ શ્રીમાં મોગલ કાપડામાં આપેલ. કામળિયા Ahir પરિવારના માજીએ વતન ભગુડા પહોંચી માતાજીનું સ્થાપન કરેલ. ત્યારથી આઈ શ્રી મોગલમાં ભગુડામાં બિરાજમાન છે. ત્યારથી ચારણ સમાજના કુળદેવી આઈ શ્રીમાં મોગલ કામળિયા Ahir સમાજના ભગુડાના સાઠ પરિવારો પૂજે છે અને બંને સમાજ ઉપરાંત તમામ જ્ઞાતિના અનેક લોકો આસ્થાપૂર્વક માતાજીની સેવા પૂજા કરે છે અને બાધા રાખડી રાખે છે. ભગુડા કામળિયા Ahir પરિવારના સાઠ પરિવારોનો કુટુંબ વેલો વંશ વર્ષોથી પેઢી દર પેઢી દર ત્રણ વર્ષે માતાજીનો ભેળિયો અને લાપસી ફરજિયાતપણે કરે છે. તેમજ દર મંગળવારે ભગુડા ગામના બધા જ લોકો માતાજીના દર્શને ફરજિયાત પહોંચે છે. ભગુડા માના આંગણે મંગળવારે બે ત્રણ હજાર દર્શનાર્થીઓ અને રવિવારે પાંચ હજાર જેટલા દર્શનાર્થીઓ તેમજ ચૈત્રી અને આસો નવરાત્રી દરમિયાન દરરોજ દસમી પંદર હજાર જેટલા દર્શનાર્થીઓ માતાજીના દર્શને આવે છે. એક હાથમાં ખડગ અને બીજા હાથમાં નાગ વિખરાયેલા કેશપાશ, ત્રિલોકને શાતા આપતું તેજસ્વી ભાલ, ચંદ્ર અને સૂર્ય સમાન પ્રકાશવાન, ભક્તો માટે સ્નેહ અને દુષ્ટો માટે અગંજવાળા વરસાવતા આઈના નયનો. આઈ મોગલનું આ સ્વરૂપ જોઈને સુર નર મુનિ સૌ કોઈ દેવીની સ્તુતિ કરે છે. માં મોગલ પારંપરિક પૂજા અર્ચના કરવામાં આવે છે. અહીં માના ધામમાં ભક્તો દૂર દૂરથી આવે છે અને માને લાપસીનો પ્રસાદ ચઢાવે છે. અહીંયા લાપસીનો પ્રસાદ ધરાવવાનો વિશેષ મહિમા છે. કહેવાય છે કે માં મોગલને લાપસી અતિપ્રિય છે. ભગુડામાં આવતા માઈ ભક્તો પોતાના અધૂરા કામ કે તકલીફો માતાજી દૂર કરે તે માટે તરવેડા માનતા હોય છે. તરવેડો એટલે એક પ્રકારની માનતા, જેમાં માતાજીને લાપસી ધરાવવામાં આવે છે અને શણગાર અર્પણ કરવામાં આવે છે. જ્યારે પોતાની માનતા પૂર્ણ થાય ત્યારે શ્રદ્ધાળુઓ તરવેડો કરતા હોય છે. ઉપરાંત દર વર્ષ વૈશાખ સુદ બારસના દિવસે ભારે ધામધૂમપૂર્વક માતાજીનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જેમાં લાખો લોકો શ્રદ્ધાભેર સામેલ થાય છે. પ્રતિવર્ષ ચૈત્ર માસમાં રોજની સેંકડોની સંખ્યામાં યાત્રાળુ પરિવારજનો દ્વારા માતાજીને લાપસી ધરવામાં આવે છે. આખો ચૈત્ર માસ આ પરંપરા ચાલુ રહે છે. આ જગ્યા ટ્રસ્ટ તરફથી લાપસી પ્રસાદ માટે જરૂરી પાણી, બળતણ તેમજ તમામ વાસણોની સુવિધા વિનામૂલ્યે પૂરી પાડવામાં આવે છે. અહીં યાત્રાળુઓ માટે અન્નક્ષેત્ર રોજ ચોવીસ કલાક શરૂ રહે છે.
આવાસ માટે પણ વીસ ઓરડાઓ અને બે મોટા હોલની પણ વ્યવસ્થાઓ છે. ઉપરાંત સૌ યાત્રાળુઓ માટે સતત ચા પાણીની વ્યવસ્થાઓ પણ શ્રી માંગલધામ ચેરિટેબલ ટ્રસ્ટ, Bhaguda દ્વારા પૂરી પાડવામાં આવે છે. મંદિર ચોવીસ કલાક ખુલ્લું રહે છે. અહીં સંસ્થા દ્વારા કોઈ ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી, કોઈ ભુવા નથી, કોઈને દોરા ધાગા આપવામાં આવતા નથી. નોંધનીય છે કે Bhaguda ગામે સને ઓગણીસો સત્તાણું માં માતાજીનું શિખરબંધ નૂતન મંદિરનું નિર્માણ થયું હતું, જેની પ્રતિષ્ઠા વિધિ વૈશાખ સુદ બારના દિવસે યોજાઈ હતી, જેનો પાટોત્સવ દર વર્ષે ધામધૂમપૂર્વક છેલ્લા